નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. lunawada કોટેજ જનરલ હોસ્પિટલ પાસે બ્રેક ફેલ થવાને કારણે બાલાસિંદોરથી સિમેન્ટ ભરી કડાણા તરફ જતા એક ટ્રકને અકસ્માત નડ્યો હતો. સવારે 7:30 વાગ્યાની આસપાસ થયેલી આ ઘટનામાં અચાનક truck રિવર્સમાં આવ્યો હતો અને એક ઝાડ સાથે અથડાયો હતો, જેના કારણે ઝાડ હોસ્પિટલની દિવાલ પર પડ્યું હતું. સદનસીબે સવારનો સમય હોવાથી ટ્રાફિકની અવરજવર ઓછી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. જો કે આ ઘટનામાં ચણા પુલાવનો સ્ટોલ ચલાવતા એક દુકાનદારને તેના ટેબલ અને પ્લાસ્ટિકના શેડને થયેલા નુકસાનને કારણે ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને મોટી દુર્ઘટના થતી અટકાવી હતી, પરંતુ દુકાનદારને આર્થિક નુકસાન થયું છે.